તો ગરમીની સાથે સાથે જે પાણીજન્ય રોગો છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે અને ખાસ કરીને નડિયાદમાં કે જ્યાં કોલેરા ફેલાયો છે ને તેને લઈને તંત્ર એક્શનમાં આવ્યું છે. બરફની 2 ફેક્ટરી સહિત 9 યુનિટ સીલ કરવામાં આવ્યા. 250 બરફની પાટનો નાશ કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગનું ખાણીપીણીની જગ્યાએ ચેકિંગ. શાંતિનગર, અમદાવાદી દરવાજા કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. નડિયાદમાં લગભગ 50 જેટલા ઝાડા ઉલટીના કેસ સામે આવ્યા છે. તો આરોગ્ય વિભાગ દ્વારા ખાણીપીણીની જગ્યાએ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નડિયાદ મહાનગરપાલિકા કમિશનર દ્વારા કોલેરાને લઈને અસરગ્રસ્ત કાર્યવાહી કરાઈ છે અને 2 બરફની ફેક્ટરી સહિત 9 જેટલા યુનિટ સીલ કરવામાં આવ્યા છે. 250 જેટલી બરફની પાટનો નાશ પણ કરવામાં આવ્યો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે ખાણીપીણીની જગ્યા પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
અને કોર્પોરેશનની ટીમો દ્વારા લારીવાળાઓ, બરફની લારીઓ ઉપર સર્વેલન્સ કરવામાં આવ્યું છે, પાણીપુરીની લારીઓ એમના સેમ્પલ લેવામાં આવ્યા છે અને નવેક જેટલા યુનિટ સીલ પણ કરવામાં આવ્યા અને બાકીનાને તાકીદ કરીને સ્વચ્છતા જાળવવાનો આગ્રહ કરવામાં આવ્યો છે. આમ આગોતરા આયોજનના ભાગરૂપે આ સમગ્ર કાર્યવાહી કરી છે અને આજની તારીખે લગભગ 50 જેટલા કેસો ડાયરિયા વોમિટિંગના છે. જે પ્રથમ દીકરી આવી હતી કોલેરાગ્રસ્ત, એ ડિસ્ચાર્જ થઈને ઘરે.